જે તમે કપાસ જોઈ રહ્યા છો તેની અંદર આજથી ત્રણ દિવસ પહેલા કે શોર્ટ ગો છાંટેલું હતું અને એટલી ગ્રીનરી આપણે જોઈએ કોઈ પણ છોડ અત્યારે સૂકું વાતાવરણ છે છતાં પણ સારું એવું કુણપ, એટલે કે નવી કુણપ, નવા ડોકા, એક પણ લીલી પોપટી, એક પણ સફેદ માખી તમને નહીં જોવા મળે. નીચેની ફૂલ છે તો એ પણ કમ્પ્લીટ નીકળી ગઈ છે કે ચોખ્ખી અને સારી, અને ગળાનો પણ એક પણ દાણો તમને કોઈ પણ છોડમાં જોવા નહીં મળે. તો શોર્ટ ગો તેના રિઝલ્ટ સારા છે અને એનો ડોઝ પંદર ગ્રામનો છે પર પંપે. તો આ પહેલા આ કપાસ લીલી પોપટીથી ભરાઈ ગયેલો હતો કે આપણે જોઈએ તો નીચેના પાન છે ને આ લીલી પોપટી ખાઈ ગયેલી હતી. અત્યારના પાન ચોખા અને સારા આવી ગયેલા છે, નવી કુણપ પણ સારી છે. આપણે જોઈએ કપાસમાં કોઈ પણ જગ્યાએ ગ્રીનરી વાળો છોડવો થઈ ગયો છે અને સારો, અને નવી ફૂલ છે એમાં પણ કે લીલી પોપટી કે સફેદ માખી તમને જોવા નથી મળતી. તો આ શોર્ટ ગો જે પંદર ગ્રામનો ડોઝ હતો અને સારા રિઝલ્ટ આપે છે. તો તમારે પણ ખેડૂત ભાઈઓ આનો ઉપયોગ કરવો જોઈએ કે સારા રિઝલ્ટ લેવા માટે કપાસની અંદર શોર્ટ ગો કે તમારે દર પંપે એટલે કે એક પંપની અંદર પંદર ગ્રામનો ડોઝ લેવો જોઈએ. આપણે જોઈએ નીચે સુધી કે નીચેની પણ કુણપની અંદર લીલી પોપટી ક્યાંય નથી અને નવી કુણપ નીકળી ગયેલી છે. તો આ શોર્ટ ગોનો તમે ઉપયોગ કરી શકો છો. અને આજની તારીખ છે એકવીસ આઠ બે હજાર ને ચોવીસ અને આપણે આ કપાસની મુલાકાત લેવા માટે આવેલા છે જેની અંદર શોર્ટ ગો છાંટેલું હતું. તો જોઈએ તો કુણપ પણ સારી છે અને રિઝલ્ટ પણ સારું છે. આજે એકવીસ આઠ બે હજાર ચોવીસ તારીખ છે અને આપણે જોઈએ છીએ તો કપાસની ગ્રીનરી કે સૂકું વાતાવરણ છે છતાં પણ સારામાં સારું થઈ ગયેલું છે. તો શોર્ટ ગોનો તમારે ઉપયોગ કરવો જોઈએ.